નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 24 ડિસેમ્બર 2025ના રોજ deesa ખાડિયા માર્કેટ સવારની માર્કેટના ભાવ છે. ખાડિયા માર્કેટના તેજી મંદી હોઈ શકે છે, જે માલની આવક પ્રમાણે શેર બજારની જેમ આ ખાડિયા માર્કેટ કામ કરે છે. તેમાં માલની આવક ઓછી હોય તો તેજી થઈ જાય અને માલની આવક વધુ હોય તો એકદમ મંદી પણ આવી જાય છે. તેથી દરેક ખેડૂત ભાઈ અને વેપારી ભાઈએ ધ્યાન રાખવું. અને જો વીડિયો ગમે તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો અને આવા જ વિડીયા જોવા માટે મારી ચેનલને ફોલો કરો. તો જોઈએ આપણે આજના ભાવ આગળ વિડીયામાં અને વીડિયો પૂરો જોવા વિનંતી. ફુલાવરમાં આજની ભાવ જોઈએ તો 10થી લઈને 13 રૂપિયાની બજાર છે. એકદમ વીઆઈપી માલ હોય તો આ પ્રમાણે 12થી 13 રૂપિયા છે. મીડિયમ હલકો માલ હોય તો 10 રૂપિયા. દખણીમાં 30 રૂપિયાની બજાર છે આજે, 30 રૂપિયા કિલો. બટાકામાં લોકલ માલ છે, માલ પ્રમાણે ભાવ છે. 10થી લઈને 15 રૂપિયાની બજાર છે. એસ્કેપ વાળા માલ હોય તો 10 રૂપિયા છે. એકદમ ફ્રેશ ધોયેલા હોય તો 15 રૂપિયાની પણ બજાર છે. મિર્ચી વાળામાં મીડિયમ માલ છે ને 30 રૂપિયા છે, સારા માલમાં 40 રૂપિયા છે.
આ મીડિયમ છે 30 રૂપિયા, સારી 40 રૂપિયા. ફુલાર 15 રૂપિયા, ફુલાર 15.
બરોબર. આ ટાઈપ ફુલાવર તો 15 રૂપિયા છે, દેશી એકદમ.
15 15. કોબીજ 8 રૂપિયા કિલો આવી.
કોબીજમાં કોબીજ વીઆઈપી 8 રૂપિયા કિલો. મેથી
મેથી 15.
મેથી વીઆઈપી 15.
15 15. ભાઈ વિડિયો લે ભાઈ, ભાઈ લે ફુલાર 15 15.
ફુલાવર સારું વીઆઈપી ફુલાવર છે અહીંયા, દેશી ફુલાવર આવશે અહીંયા.
બરોબર.
હે.
લીલી ડુંગળીમાં માલ પ્રમાણે ભાવ છે. 6થી લઈને 7-8 રૂપિયાની બજાર છે. ફ્રેશ માલ હોય તો 8 રૂપિયા છે. બોલો, ટોણા શું બજાર છે? ટોણામાં ફ્રેશ માલ લોકલ 30 રૂપિયા કિલો આજનો ભાવ. લોકલ ટમાટામાં આજે વીઆઈપીમાં 40 રૂપિયાની બજાર છે.
આ પેલો ફોટો આવે છે અંદર.
આ ભાઈનો માલ છે? બરોબર.
બરાબર. આ બેનો ફોટો.
થરાના મરચામાં આજનો ભાવ છે મીડિયમમાં 40 રૂપિયા છે, ઊંચામાં ઊંચા 55 રૂપિયાની બજાર છે આજે ખાડિયા માર્કેટમાં. મિર્ચી વાળોમાં આ ટાઈપ માલ હોય ફ્રેશ તો 40 રૂપિયાની બજાર છે આજે. લીલું લસણ લોકલ માલ ફ્રેશ 40 રૂપિયા કિલો.
2.5 કિલો શું આલી?
પપાયા છે લોકલ પપાયા 10 રૂપિયા કિલો.
50 રૂપિયા વાલી. 30 રૂપિયા હારા મરચા 40.
મરચા 40, ટામેટા 40 42 રૂપિયા, લીલી ડુંગળી 10 રૂપિયા, બટાકા 12 થી 15, પપૈયા 10 રૂપિયા, ફુલાવર 10 થી 12, લસણ 40 45, મેથી 15, વાલ 50 રૂપિયા, પાપડી વાલ 50, દૂધી 10 12 રૂપિયા, ધોણા 15 થી 20.